નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, રાજુ મેકવાનની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સરદાર સાયન્સ ક્લબ અથવા તો ઈકો ક્લબ આના અહેવાલની ચર્ચા કરવાના છીએ. વિજ્ઞાન સે શોધ ન માગું તો ઓર ક્યા માંગુ, ગણિત સે ઉકેલ ન માગું તો ઓર ક્યા માંગુ, સાયન્સ ક્લબ તો હમારી જાન હૈ, ઉસે શુદ્ધ પર્યાવરણ ન માગું તો ઓર ક્યા માંગુ. ગુજકોસ્ટ સાયન્સ ક્લબ અને CC Patel Community Science Centre, Sardar Patel University, વિદ્યાનગરના સંયુક્ત ઉપક્રમે ગુજકોસ્ટ સાયન્સ ક્લબનું આયોજન કરવામાં આવે છે. આ પ્રવૃત્તિ અંતર્ગત સરદાર પટેલ વિનય મંદિર વાસદમાં સરદાર સાયન્સ ક્લબની સ્થાપના કરવામાં આવી. તેના અંતર્ગત શાળામાં સમગ્ર વર્ષ દરમિયાન જુદી જુદી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું. તેનો અહેવાલ અત્રે પ્રસ્તુત છે. સાયન્સ ક્લબ અને ઈકો ક્લબ અંતર્ગત સરદાર પટેલ વિનય મંદિર વાસદમાં ઓગસ્ટ મહિનામાં વિજ્ઞાનના સાધનોની ઓળખનું પ્રદર્શન રાખવામાં આવ્યું હતું. તેમાં ધોરણ 8 અને 9ના વિદ્યાર્થીઓએ પ્રદર્શન નિહાળ્યું હતું. દરેક વિદ્યાર્થીઓને વિજ્ઞાન શિક્ષકશ્રીઓ દ્વારા સાધનોની ઓળખ આપવામાં આવી હતી. સાધનોના નામ અને તેની રચના સહિત કેવી રીતે ઉપયોગી છે તેની તમામ માહિતી આપવામાં આવી હતી. વિદ્યાર્થીઓના પ્રશ્નોના ઉત્તરો પણ શિક્ષક શ્રી જતીનભાઈ પટેલ અને શ્રી ડીકે રાણાએ આપ્યા હતા. આડેધડ કાપીને ઝાડ, કુદરતનો ભૂલીએ પાડ, ભૂલી ગયો જ્યાં માનવ ભાન, સ્વાર્થ અંધ બની શૈતાન. આજના શહેરીકરણ યુગમાં જ્યાં વૃક્ષોનું નિકંદન નીકળી રહ્યું છે ત્યારે સરદાર ઈકો ક્લબ વાસદમાં ઈકો ક્લબના ઇન્ચાર્જ શ્રી જતીનભાઈ આર પટેલ દ્વારા વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી હતી. માનવ જીવનમાં વૃક્ષોનું સ્થાન વિષય પર ઈકો ક્લબના ઇન્ચાર્જ દ્વારા પ્રવચન આપવામાં આવ્યું હતું. શાળાના આચાર્યશ્રી, ચેરમેનશ્રી, શિક્ષકો દ્વારા વૃક્ષો રોપવામાં આવ્યા હતા અને તેમને જાળવવાનો સંકલ્પ કરવામાં આવ્યો હતો. પરીક્ષા એ વિદ્યાર્થીઓની સમજ શક્તિનું પ્રદર્શન છે. તારીખ 12/9/2011ના રોજ સરદાર ઈકો ક્લબ અને સાયન્સ ક્લબ દ્વારા પર્યાવરણ વિષયની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરીક્ષામાં શાળાના 300 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જે બદલ ઈકો ક્લબના ઇન્ચાર્જ શ્રી જતીનભાઈ પટેલને શ્રેષ્ઠ ઇકો ઓફિસર તરીકેનું સન્માન જૂનાગઢ મુકામે મળેલ છે. ત્યારે સાયન્સ ક્લબમાં 150 વિદ્યાર્થીઓ કાર્યરત છે.
વિદ્યાર્થીઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવાની અને તેનું પ્રદર્શન કરવું એટલે વિજ્ઞાન મેળો. સપ્ટેમ્બર મહિનામાં આ વર્ષે મોગર મુકામે વિજ્ઞાન મેળાનું આયોજન થયેલ હતું, જેમાં સરદાર સાયન્સ ક્લબ વાસદથી ગણિત અને વિજ્ઞાન વિષયની એક એક કૃતિ રજૂ કરવામાં આવી હતી, જેમાં શ્રીમતી કિરણબેનના માર્ગદર્શન હેઠળ તૈયાર થયેલ થર્મો ઇલેક્ટ્રિકલ જનરેટર તાલુકા કક્ષાએ પ્રથમ આવી હતી. વિદ્યાર્થીઓમાં રહેલી બોલવાની શક્તિઓને બહાર લાવવાની વક્તૃત્વ સ્પર્ધા. સરદાર ઈકો ક્લબ અને સાયન્સ ક્લબના સંયુક્ત ઉપક્રમે શાળામાં વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું, જેનો વિષય હતો વિજ્ઞાન શાપરૂપ કે અભિશાપરૂપ, જેમાં 25 જેટલા વિદ્યાર્થીઓ પસંદગી પામ્યા હતા. નિર્ણાયક તરીકે શ્રીમતી કે આર પટેલ અને શ્રીમતી કે આર કાલકરે પોતાની સેવા આપી હતી અને શ્રી જતીનભાઈ પટેલ, શ્રી દક્ષેશભાઈ રાણા અને શ્રી વિપુલભાઈ બોદર સાહેબ સમગ્રનું સંચાલન સંભાળ્યું હતું, જેમાં પ્રથમ નંબરે રાજપુરોહિત પ્રિયંકાબેન બાબુભાઈ અને દ્વિતીય નંબરે ગાંધી યશ ભાઈલાલભાઈ આવ્યા હતા. વિદ્યાર્થીઓમાં રહેલા વિજ્ઞાનના ઉત્તરોને બહાર લાવવાનું કૌશલ્ય એટલે science quiz. Sardar eco club અને સાયન્સ ક્લબ વાસદના સંયુક્ત ઉપક્રમે શાળામાં સૌર ઉર્જા વિષય પર ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઇકો ક્લબના કન્વીનર શ્રી જતીનભાઈ પટેલ અને શ્રી ડીકે રાણાએ સંચાલન કર્યું હતું. સૌપ્રથમ એન્ટ્રન્સ ટેસ્ટ રાખવામાં આવ્યો હતો, જેમાં 5 ટીમો સિલેક્ટ થઈ હતી, જેનું નામાભિધાન વૈજ્ઞાનિકોના નામ પરથી રાખવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ નંબર મહર્ષિ રમેશભાઈ પ્રજાપતિ અને પટેલ પ્રિયાબેન ભાવેશભાઈએ પ્રાપ્ત કર્યો હતો. વૈજ્ઞાનિક સહઅભ્યાસિક પ્રવૃત્તિ એટલે વિદ્યાર્થીઓને વિજ્ઞાનમાં રસ પડે તેવું કાર્ય કરવું. સરદાર સાયન્સ ક્લબમાં વિદ્યાર્થીઓને વધુને વધુ રસ પડે એ હેતુને ધ્યાનમાં રાખીને વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન અને માર્ગદર્શન સતત વિજ્ઞાનના શિક્ષકશ્રીઓ દ્વારા આપવામાં આવે છે. શાળામાં બુલેટિન બોર્ડ પર ગણિત વિજ્ઞાનના કોયડાઓ દર અઠવાડિયે એક વખત મૂકવામાં આવે છે. પરિણામે વિદ્યાર્થીઓનો વધુ રસ કેળવાય. વિદ્યાર્થીઓ પાસે જુદા જુદા વૈજ્ઞાનિકોના કટિંગ ભેગા કરાવવામાં આવે છે, જે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા બુલેટિન બોર્ડ પર મૂકવામાં આવે છે.
વિદ્યાર્થીઓ વૈજ્ઞાનિકોથી માહિતગાર થાય તે માટે તેમના જીવન ચરિત્રની ફાઇલો તૈયાર કરાવવામાં આવે છે. એ ઉપરાંત વિવિધ અણુ પરમાણુના મોડલ્સ પણ તૈયાર કરવામાં આવે છે. આમ સમગ્ર વર્ષ દરમિયાન સ્પર્ધાઓ, રેલીઓ, વક્તૃત્વ સ્પર્ધા, પ્રાર્થના પ્રવચન ઇત્યાદિ દ્વારા શાળાના વિદ્યાર્થીઓને વિજ્ઞાનમાં રસ પડે તેવી પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સરદાર સાયન્સ ક્લબ અને ઈકો ક્લબ અહેવાલ લેખન ચર્ચા પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ 1થી 12 ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થગ્રહણ, પદ્યાર્થગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, અરજી લેખન, સમાસ, છંદ, અલંકાર, પત્ર લેખન, વાર્તા લેખન, સમાનાર્થી શબ્દો, રૂઢિપ્રયોગો, નાટક, ગરબા, રાસ, કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય, મંચ સંચાલન કેવી રીતે કરી શકાય, અધ્યયન નિષ્પત્તિ, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે ત્યાં જઈને પ્લેલિસ્ટમાં જોઈ શકશો. તો અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.